જળ સંચયને લઈને સુરતમાં જળ શક્તિ અભિયાન હેઠળ વોટર રિચાર્જ સિસ્ટમના પ્રકલના ભૂમિપૂજન માટે યોજાયેલા કાર્યક્રમમાં સુરતના સાંસદ મુકેશ દલાલ સહિતના ધારાસભ્યો કોર્પોરેટરો અને ભાજપના આગેવાનો તથા મનપાના અધિકારીઓ હાજર રહ્યા હતા અને વડાપ્રધાન શ્રીના નેતૃત્વ હેઠળ સમગ્ર ભારત દેશમાં ભારત સરકારના જળ શક્તિ મંત્રાલય દ્વારા કેચ ધ રેન મહાઅભિયાનની શરૂઆત કરવામાં આવેલ હતી માનનીય કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ સાહેબે સમગ્ર સાઉથ ગુજરાતમાં મોટા પાયામાં રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રક્ચર્સ બનાવવામાં આવે એમના માટેનું એક અભિયાન ઉપાડ્યું છે એમના જ ભાગ સ્વરૂપે આજે સુરત શહેરમાં સુરત મહાનગરપાલિકાની જો ઇમારતો છે સુરત સિટી બ્રિજ સિટી તરીકે ઓળખાય છે એટલે બ્રિજિસમાં જો પાણી કલેક્ટ કરીને એમને રેઇન વોટર હાર્વેસ્ટ કરીને એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય એમના માટેના કામો અને જન ભાગીદારીમાંથી બીજી જો પ્રાઇવેટ સોસાયટીઝ હોય છે એમને પણ આ સ્કીમમાં મોટા પાયા ઉપર આવરી લેવા માટેનું આયોજન કરવામાં આવ્યું છે અને આજે સી આર પાટીલ સાહેબના અધ્યક્ષ સ્થાને માનનીય મેયરશ્રી અને કોર્પોરેશનના પદાધિકારીશ્રીઓ કોર્પોરેટરશ્રીઓની ઉપસ્થિતિમાં અહીંયાથી રેન વોટર હાર્વેસ્ટિંગ સ્ટ્રકચર્સની શુભ શરૂઆત સમગ્ર સુરત શહેર માટે કરવામાં આવેલ છે બે હજાર જેટલું ટાર્ગેટ સુરત શહેરમાં જુદા જુદા જગ્યાઓ પર લેવામાં આવ્યું છે આજે ભૂમિપૂજનથી શરૂઆત કરવામાં આવી છે અને ટૂંક સમયમાં આ તમામ જગ્યાઓ ઉપર કામગીરી ચાલુ કરીને વર્ષાનું જો જલ છે એમને ભૂગર્ભ જલમાં ઉતારી શકાય અને એમના કારણે ભૂગર્ભ સ્તર વધી શકે અને જલની ક્વોલિટી ઇમ્પ્રૂવ થાય એમના માટેનું જો આ અભિયાન છે એમાં સુરત મહાનગરપાલિકામાં કામગીરી કરવામાં આવશે